Savarkundla ના ઘોબા ગામે સિંહનો પાણી માટે વલખા મારતા વીડિયા બાબતે ડીસીએફની પ્રતિક્રિયા સામે આવેલી છે. Savarkundla ના ઘોબા ગામે સિંહનો પાણી માટે વલખા મારતા વીડિયો મામલે શેત્રુંજી ડિવિઝનના ડીસીએફ જયંત પટેલની પ્રતિક્રિયા સામે આવેલી છે. જયંત પટેલે જણાવેલું છે કે શેત્રુંજી ડિવિઝન તળે amreli અને bhavnagarમાં એકાણું પાણીના પોઈન્ટ કાર્યરત કરવામાં આવેલા છે. amreli જિલ્લામાં પચાસ પોઈન્ટ સાથે ચાલુ વર્ષમાં સત્તર નવા પાણીના પોઈન્ટ બનાવવામાં આવેલા છે. વાયરલ વીડિયો મામલે માદા સિંહણ છે અને પાણીને કારણે કોઈ સિંહણને તકલીફ નથી. વાયરલ વિડીયોના સ્થળથી ત્રણસોથી ચારસો મીટરના અંતરે શેત્રુંજી નદી આવેલી છે. અંતમાં સિંહની જાગૃતિ પ્રત્યે ઘોબા ગામના જયંત પટેલે આભાર વ્યક્ત કરેલો હતો. ઘોબા ગામે પડતર જમીન માટેના ઠરાવ ન મળવાનો ડીસીએફ જયંત પટેલે ખેદ વ્યક્ત કરેલો હતો.
જી સર.
શેત્રુંજી વન્યજીવ વિભાગમાં amreli અને bhavnagar જિલ્લામાં ચાલુ હીટવેવની આશંકાને ધ્યાનમાં રાખી અને કુલ એકાણું વોટર પોઈન્ટનું કાર્યરત છે, જેની અલગ અલગ માધ્યમથી પાણી ભરવામાં આવતા હોય છે. આ તમામ વોટર પોઈન્ટમાં સોલાર પોઈન્ટ, સોલાર પેનલ છે, વિન્ડમિલ છે, વોટર ટેન્કર છે. amreli જિલ્લાની ખાસ વાત કરું તો કુલ પચાસ વોટર પોઈન્ટ હાલમાં કાર્યરત છે, જેમાં ચાલુ વર્ષ ત્રેવીસ ચોવીસમાં જો આપને વાત કરું તો કુલ નવા સત્તર વોટર પોઈન્ટ બનાવવામાં આવેલા છે અને આ તમામ વોટર પોઈન્ટનું સ્ટાફ દ્વારા ચકાસણી કરવામાં આવતી હોય છે અને વોટર પોઈન્ટને રિપેરિંગ કામગીરી, વોટર પોઈન્ટ રોજે રોજ ભરવાની કામગીરી ની ચકાસણી પણ કરવામાં આવતી હોય છે.
એ સિવાય આ ઘોબાનો જે પ્રોબ્લેમ હતો, વાયરલ વિડીયો, એ બાબતે શું કહેવું છે?
ઘોબામાં જે વાયરલ વિડીયો થયો છે તે બાબતે સ્ટાફ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવેલી છે અને એ જે માદા છે, જેની ઉંમર ત્રણથી પાંચ વર્ષની અંદાજિત છે, એ માદાનું તંદુરસ્તીની ચકાસણી કરી લેવામાં આવેલી છે. એ માદાને કોઈ પણ જાતની તકલીફ નથી અને પાણીના લીધે એને કોઈ તકલીફ હોય એવું હાલ જણાતું નથી. અને અમારા સ્ટાફ દ્વારા તે વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા ધ્યાન પર આવેલ છે કે શેત્રુંજી નદી આ બનાવ સ્થળથી, જે વિડીયો વાયરલ થયો છે એ બનાવ સ્થળથી ત્રણસોથી ચારસો મીટરના અંતરે જ આવેલી છે.